શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષરપુરષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. ચંદ્રેશ રૈયાના જય સ્વામિનારાયણ. આજે આપણે યોગીજી મહારાજની બોધકથામાંથી એક નવી બોધકથા સાંભળવાના છીએ. આજની બોધકથાનું નામ છે કળિયુગમાં કાળા હંસ. એક રાજા હતા, એને એક વખત મનમાં તુક્કો સૂઝ્યો અને એણે દીવાનને બોલાવીને કીધું કે આપણે હંસ પાળવા છે. હવે દીવાન પણ થોડો આળસુ કે હંસ ક્યાં શોધવા જવા, એટલે એણે ગપ્પુ ચલાવ્યું કે મહારાજા, સતયુગમાં ધોળા, ત્રેતાયુગમાં લીલા, દ્વાપર યુગમાં પીળા અને કળિયુગમાં કાળા હંસ હોય છે. એટલે રાજા કહે કે બહુ સારું, પણ આપણે હંસ પાળવા છે એ વાત નક્કી છે. એટલે દીવાન કહે કે સતયુગના હંસો તો મોતીનો ચારો ચરતા હતા, પણ કળિયુગના હંસ છે એ ખીરપૂરી ખાય. રાજા કે ભલે વાંધો નહીં. પછી તો દીવાન પોતે ભાલ પ્રદેશમાંથી 20 સારા કાગડા જોઈ અને લઈ આવ્યા અને પાંજરામાં પૂરી દીધા. અને આ કાગડા તો રોજ ખીરપૂરી ખાય અને જલસા કરે. 6 મહિના સુધી આ પોલ ચાલી અને જ્યારે શરદ પૂનમ આવી ત્યારે સાચા હંસ ત્યાં બગીચામાં આવ્યા અને આ કાગડા હતા એ સાચા હંસને ઓળખી ગયા અને એણે કીધું કે હવે આપણા શત્રુ આવ્યા છે અને આપણી પોલ ખુલ્લી પડી જશે. તો પછી એણે જ્યાં બગીચામાં સિપાઈ હતો એને એણે કીધું કે આ અમારા શત્રુ આવ્યા છે, તમે એને બંદૂકે દ્યો તો અમે રહીશું. હવે સિપાઈ છે એ તો પેલા હંસ પાસે ગયો અને પેલા હંસે પણ આ વાત સાંભળેલી, એટલે એણે સિપાહીને કીધું કે અમે તો માત્ર એક રાતવાસો કરવા જ આવ્યા છીએ અને અમારે કંઈ જોતું પણ નથી, અમે કંઈ નુકસાન પણ નહીં પહોંચાડીએ. એટલે સિપાહીને હંસની આવી વિવેકી વાણી સાંભળી અને પછી પૂછ્યું કે તમે કોણ છો? તો કે અમે હંસ છીએ. તો કે અમારા રાજાએ હંસ પાળ્યા છે ને? તો કે ના ના, તમે રાજાને વાત તો કરો. એટલે સિપાહીને થયું કે આ વાતમાં કંઈક માલ લાગે છે, આ પેલા કાળા હંસ છે ને આ ધોળા છે. એણે કારભારીને વાત કરી અને કારભારીએ જઈ અને રાજાને વાત કરી કે આપણા બગીચામાં હંસ આવ્યા છે. તો રાજા કે આપણા દીવાને હંસ પાળ્યા છે ને? તો કે ના, એ કાળા છે અને આ આવ્યા એ ધોળા છે. તો રાજા કે ચાલો આપણે જોવા જઈએ. પછી તો રાજા ને એના કારભારી ને દીવાન ને બધા જોવા આવ્યા. એમણે જોયું તો બધા હંસ એકદમ શ્વેત, રૂપાળા, રૂડી રૂપાળી ચાંચ ને પાંખ પણ બહુ સરસ. આ જોઈને રાજાને એમ થયું કે આ વસ્તુ તો ઉત્તમ છે, આ હંસ હશે એવું લાગે છે. પછી રાજાએ હંસને કીધું કે અમારા દીવાન સાહેબ કહે છે કે સતયુગમાં ધોળા, ત્રેતામાં લીલા, દ્વાપરમાં પીળા અને કળિયુગમાં કાળા હંસ હોય, એટલે અમે કાળા હંસ પાળ્યા છે. દીવાને તો રાજાને બરાબર પાઠ ભણાવી દીધેલો, એટલે કે ત્યારના હંસ તો મોતીનો ચારો ચરતા હતા અને હવે અત્યારના હંસ છે એ ખીરપુરી ખાય છે. તો રાજાએ જ્યારે હંસને આ વાત કરી ત્યારે હંસમાંથી એક હંસે કીધું કે રાજાજી, એક પરીક્ષા બાકી રહી ગઈ. સાચા હંસ હોય એ દૂધ અને પાણી નોખા કરી નાખે. એટલે રાજાને પણ મનમાં વિચાર આવ્યો કે આ વાત સાચી. પછી એક હંસ કહે કે તમારા જે પાળેલા હંસ છે એને બોલાવો. અને પછી 5 શેર પાણી ને 5 શેર દૂધ એક સોનાની કુંડીમાં મિક્સ કર્યા અને પછી કીધું કે તમારા પાળેલા હંસ છે એમને કહો કે દૂધ અને પાણી જુદા પાડી દે. પછી પેલા કાગડા આવ્યા અને કહે કે અમને અડધો કલાક આપો, અમારાથી એ જુદું પડી જશે. પછી દીવાને મનમાં વિચાર કર્યો કે આ તો નખો જ કાઢ્યું. પણ દીવાને કાગડાને છૂટા મૂક્યા એટલે એક કાગડો કહે કે ખટાશ નાખીએ ને તો દૂધને પાણી નોખા પડી જાય. એટલે કાગડા તો બધા કોઈ લીંબુ લઈ આવ્યું ને કોઈ આંબલીના કાતરા લઈ આવ્યા અને એ બધું દૂધમાં નાખ્યું, પણ દૂધ પાણી નોખા થયા નહીં. પછી એક કાગડા યુક્તિ કરી કે કાગડો એક કુંડીમાં પડ્યો ને કુંડી આખી ઊંધી વાળી દીધી એટલે દૂધ પાણી ઢોળાઈ ગયા. પછી રાજાએ બીજી કુંડી મંગાવી અને ફરી એમાં દૂધ અને પાણી મિક્સ કર્યા અને હંસને કીધું કે તમે હવે આ નોખા પાડી દો. તો હંસે એક ચાંચ બોળી અને તરત જ દૂધના કોકડા વળી ગયા અને આખું દૂધ અને પાણી તરત જુદા પડી ગયા. એટલે ત્યારે પછી રાજાને થયું કે આ તો સાચા હંસ લાગે છે. પછી પેલા હંસ બોલ્યા કે સાહેબ, આ તમને કોણે ઉઠા ભણાવ્યા કે યુગ પ્રમાણે ધોળા અને પીળા અને લીલા અને કાળા અને હંસ હોય? હંસ તો ચારેય યુગમાં એક સરખા જ હોવા જોઈએ અને સાચા હંસ હોય એ દૂધ અને પાણી નોખું કરી નાખે અને ખીરનો ચારો ચરવાવાળા નહીં પણ મોતીનો ચારો ચરે. ત્યાર પછી તો રાજાએ 1.25 લાખના મોતી મંગાવ્યા અને એ મોતીનો ચારો હંસને ચરવા માટે આપ્યો. અને પછી સાચા હંસને રાજાએ રાખ્યા અને કાગડાઓને કીધું કે હવે ઉપડી જાઓ, ઘણા દી ખીરપુરી ખાધા અને તમે બહુ જલસા કર્યા. તો આ વાર્તાનો સિદ્ધાંત શું છે? આપણે શું બોધપાઠ લેવાનો છે?
કે સ્વામિનારાયણ ભગવાનના સમયમાં જે નંદ સંતો હતા એ ધોળા હંસ જેવા હતા. હાજી ભલા સાધુ એ જે કીર્તન છે એમાં જે લક્ષણો લખ્યા છે સંતના, એ લક્ષણોવાળા એ બધા સંત હતા. અને અત્યારે અમુક બધા જે ભગવા કપડાં પહેરી અને બની બેઠેલા કાળા હંસ એ આ કાગડા જેવા છે. ત્યારના સમયમાં, મહારાજના સમયમાં જે સંતો નિયમ ધર્મ પાળતા હતા એવા નિયમ ધર્મ પાળવાવાળા સંતો અત્યારે હોય એ સાચા હંસ જેવા સંત કહેવાય, કે સ્ત્રી અને ધનનો બિલકુલ ત્યાગ રાખે અને ત્યાગીના નિયમો બરાબર પોતે પાળે એ સાચા હંસ કહેવાય. અને દૂધ અને પાણી નોખું કરે એટલે શું? કે આ સંત છે એ એક શબ્દ સમજાવે અને જગત નોખું પાડી દે, આપણા અંતરમાં જગત રહેવા જ ન દે અને જગત ખારું કરી નાખે એ સાચા હંસ કહેવાય. તો આજની વાર્તા ઉપરથી આપણે એ શીખવાનું છે કે આપણે સાચા સંતની ઓળખ કરીએ અને સાચા સંત છે એનો સમાગમ કરીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.